રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો અટાણે મેં ગાર ઊંઢાના શોખ જેવું થયું, પૂણા શોખ જેવું થયું ને એવા આગળ આપણે ઘેર જીયાબેન રમવા આવ્યા ને એના ભેગા ઘડીક વાર રમ્યું ને એવું કર્યું ને પછી હાઈ જોક જેવું થઈ જાય તો ઘડીક વાર લેસન કર્યું, પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ કર્યું ને એવું જેવું તેવું કર્યું. આગળ બીજું હોય ને કામ એ બધું કર્યું. હાલો જીયાબેનને મળી લઈએ. જીયાબેન કહેતા હતા મારે યુટ્યુબમાં આવવું, મારે વિડીયામાં આવવું, રાઈડ કરતા હતા. તો હાલો આપણે જીયાને મળી લઈએ. જીયા હું કે હું રમવું હોય જીયાને, હાલો જઈએ. આ શોખ જેવું થયું ને આપણે ઘેર આવે કે જીયાબેન. જીયા કેમ છે? મજામાં?
હા.
મજામાં ને બાકી?
હા, તમે કેમ છો?
અમે મજામાં, અમને શું વાંધો હોય? જીયા કહેતી હતી કે યુટ્યુબમાં મારે વિડીયામાં આવવું તારા. જીયા વિડીયામાં આવી હો. જીયાની જોજો બધાને લાઈક શેર કરજો. હા, જીયાને એમ કેવું છે કાં જીયા?
હા.
મારું કેવું નથી, જીયાને કેવું છે કાં?
હા.
જીયા હું રમવું?
થપોલા.
થપોદા. હાલો થપોદા રમીએ. થપોદા રમીએ ને આપણો દા આવ્યો. ઘરમાં ને ઘરમાં રમીએ. બારણે વરસાદ જેવું છે ને તેને જ રમતા વરે હતા હું ન્યા કાન પાણી ભર્યા બધે. તો આપણે દા દીધો તો હું અટાણે તે જીયાને આપણે ગોતવાની છે. ક્યાં ક્યાંય ગઈ? આમાં તો જીયા ક્યાંય દેખાતી નતો ભાઈ. આપણે જીયાને ગમે એમ કરીને ગોતી લેવું. બાકી જીયા રસોડામાં નથી, બાલ્કનીમાંય નથી, તો જીયા ગઈ ક્યાં? મમ્મી તે જીયાને જોઈ? મમ્મી એ ન જોઈ. હાલો આપણે જોઈ જીયા ક્યાં ગઈ. જીયાને થપ્પો, જીયા નીકળી જા બાયણે. આ ભાઈ આપણી રૂમમાંથી અને જીયાબેનનો થપ્પો થઈ ગયો ને જીયાબેન ગઈ હતા પલંગ હેઠ. જીયાબેન જઈને હમણાં ફટોફટ બચાવી લે. હમણાં ક્યાંક બચાવી દીધા મેં.
બતાવી દીધા.
જીયા એમ બચાવી લીધા. હાલો તો કેનો દા આવે? જીયા તારો દા દેવો ને. હાલો જીયાબેન દા દઈ દ્યો.
એક,
એ આવમાં આજે હતાણી નતું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
આપણે હે ને બાર પાછળ હતાણા આપણા ઘરના, છાના મના રહીએ, પકડાઈ ન જઈએ. આપણે થપ્પો થઈ ગયો, જઈને બચાવી લઈએ, નકર આપણે થપ્પો. અરે યાર, હાલો આપણો દા આવી ગયો હવે પાછો. હવે આપણે પાછો દા દેવું. તો જીયા હે ને મારા ફૂઈની છોકરી થાય, મારી બેન થાય ઝીણકી, એવું બધું વ્યવહાર હે અમારે. ને એવું મારા બસ વિડીયોમાં આજ હું આટલું જ કરું. ને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કરજો.
आज के लिए इतना ही.